નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ, સીધી વાતમાં આપનું સ્વાગત છે. આજે મારે વાત કરવી છે પગદંડીઓ પર પગ પેસારો. હા, પગદંડીઓ એટલે કદાચ મારા અંગ્રેજી માધ્યમના છોકરાઓને ખબર ના પડતી હોય તો ફૂટપાથ, ફૂટપાથ પર જે રીતે લોકો અડીંગો જમાવીને બેઠા હોય છે એની મારે આજે વાત કરવી છે. નવસારી અગાઉ વિજલપોર હતું, વિજલપોર હવે નવસારી વિજલપોર એક થઈ ગયું. બીલીમોરા, ગણદેવી નગરપાલિકાઓ અને કેટલીક ગ્રામ પંચાયતોમાં પણ રસ્તાની બાજુમાં મોટા બજાર એટલે કે જ્યાં બજારો હોય ત્યાં ફૂટપાથ બનાવવામાં આવતી હોય છે. ફૂટપાથનો ઉદ્દેશ્ય એ હોય છે કે જ્યારે વાહનોની અવરજવર હોય ત્યારે પગે ચાલતા લોકો સલામત રીતે એ ફૂટપાથ પર પોતાનો જે પ્રવાસ છે એ કરી શકતા હોય છે. એમાં કોઈ અશક્ત હોય, વૃદ્ધ હોય, વડીલ હોય, મહિલા હોય, નાના બાળકો હોય અથવા તો આપણે પણ હોઈએ તો આપણે ફૂટપાથ પર બિંદાસ ચાલી શકીએ, કારણ કે ફૂટપાથ પર વાહનો ન આવે. અનેક જગ્યાએ આપણે વાંચતા હોઈએ છીએ, સમાચારો અમે પણ આપતા હોઈએ છીએ અને તમે પણ જોતા હો છો અને તમે નજરે પણ જોતા હો છો કે વાહન ચાલકની અડફેટે ફલાણાનું ઈજા થઈ, ફલાણાનું અવસાન થયું. ત્યારે મારો સીધી વાત કરવી છે આ મુદ્દે કે શા માટે સરકાર દ્વારા, જે તે તંત્ર દ્વારા માત્ર નવસારી જિલ્લામાં નહીં રાજ્યમાં રસ્તાની બાજુમાં ફૂટપાથો બનાવવામાં આવે છે, એના માટે કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, તેમ છતાંય આ ફૂટપાથોનો ઉપયોગ ખરેખર ફૂટપાથ તરીકે નથી થતો, એના ઉપર પગ પેસારો કરી દેવામાં આવે છે. જ્યાં બજારમાં ફૂટપાથ બનાવવામાં આવી હોય, કારણ કે બજારમાં સૌથી વધારે લોકો ચાલતા જતા હોય છે, પાર્કિંગની અપૂરતી વ્યવસ્થા હોય છે, ત્યારે તો આવી ફૂટપાથો પર દુકાનદાર પોતાના બોર્ડ આગળ મૂકી દેતા હોય છે, પોતાના એ ફૂટપાથને પોતાની માલિકી સમજી ત્યાં કબજો જમાવી દેતા હોય છે. તો કેટલાક લોકો એનો ઉપયોગ પાર્કિંગ તરીકે કરી લેતા હોય છે, પોતાની દુકાનમાં પોતાના વાહનોનું પાર્કિંગ કરી દેતા હોય છે. સરકારના પૈસે બનાવેલી આ ફૂટપાથો પર એ દુકાનદાર એનો માલિકી હક જમાવી દેતા હોય છે અને તમારી તાકાત નથી કે એ ફૂટપાથ પર તમે ચાલી શકો સારી રીતે અથવા તો ત્યાં મૂકેલા વાહનને તમે અડાવી શકો, તરત જ તમારી સાથે દાદાગીરી કરતા હોય છે.
રહી વાત આવા દુકાનદારોની, પણ બીજી રીતે પણ ફૂટપાથ પર દબાણો થતા હોય છે. સરકારી બાબુઓ અને રાજનેતાઓની મહેરબાનીથી આ ફૂટપાથ પર લારી ગલ્લાઓનું દબાણ થતું હોય છે અને એ દબાણને લઈને આ ફૂટપાથો આપણી માટે ફૂટપાથ બની નથી રહેતી અને આવા દબાણને લઈને આપણે ના છૂટકે રસ્તા પર ચાલવું પડે છે અને તમારા અને મારા જીવના જોખમો આવે છે. અત્યારે તમે સલામત છો, હું સલામત છું, એટલે કદાચ આ બાબતની ગંભીરતા તમને નહીં દેખાય, પણ એકવાર સમાચારો જોઈ લેજો, એકવાર તમારા અડોશ પડોશ અથવા તો કોઈ ઓર્થોપેડિક હોસ્પિટલમાં જઈને તપાસ કરી લેજો કે રસ્તા પર ચાલતા કોઈ વાહનની ટક્કર લાગતા કેટલા લોકો ઈજાઓ પહોંચે છે. કદાચ આંકડાઓ હજારોમાં આવતા હશે. પ્રતિ દિવસ રાજ્યમાં રસ્તા પર ચાલતા લોકોને કોઈ વાહનની અડફેટ લાગી જતા ઈજા પામતાનોની સંખ્યા સો કરતાં વધુ હશે હશે ને હશે છે. ફૂટપાથો બનાવવામાં આવે છે, એને ખૂબ સુંદર રીતે જાહેરાતો કરવામાં આવે છે, ઉદ્ઘાટનો કરવામાં આવે છે અને પછી આ ફૂટપાથો પર આપણે ચાલી નથી શકતા. ત્યારે મારે સીધી વાત કરવી છે કે શા માટે આવું થાય છે? તંત્ર જ્યારે ફૂટપાથ બનાવે છે તો ફૂટપાથ પર દબાણ ન થાય તેની કેમ કાળજી નથી લેતું? શું કરવા આ ફૂટપાથ પર ચાલતો માણસ સલામત રીતે ન ચાલી શકે એવા જોખમો ઊભા થાય અને તંત્ર આંખ આડા કાન કરે છે? કોણ રોકે છે એમને આ સરકારી જમીન પર, આ સરકારી ફૂટપાથ પર અડીંગો જમાવનારને હટાવવામાં? મોટાભાગે આ નગરપાલિકા વિસ્તારો, મહાનગરપાલિકા વિસ્તારમાં આ સમસ્યા હોય છે અને એ ત્યાં રોકનારાઓ ત્યાંના નગરસેવકો હોય છે, ત્યાંના સ્થાનિક નેતાઓ જ હોય છે અને અથવા તો અધિકારીશાહી, જે અધિકારીઓ ક્યાં તો માલ મલાઈ ખાતા હશે અથવા તો પોતાની જવાબદારીમાંથી છટકતા હશે, પણ એને લીધે લોકોના જીવ જોખમાય. વાહન ચાલકોની પણ હાલત ખરાબ થઈ જતી હોય છે, કારણ કે ફૂટપાથ પર જે રીતે વાહનો અને જે રીતે લોકો મૂક્યા હોય એટલે લોકો રસ્તા પર આવી જતા હોય છે, પરિણામે ટ્રાફિક જામ સર્જાતો હોય છે. તમારે અને મારે ટ્રાફિક જામમાં ફસાવવું પડે છે. ટ્રાફિક જામમાં ફસાઈને આપણે સમય તો બરબાદ કરીએ છીએ, પરંતુ આપણા ઈંધણનો પણ બરબાદ થઈએ છીએ. પણ જ્યારે બીજી જગ્યાએ જઈએ ત્યારે આપણને એમ લાગે કે આ ફૂટપાથ ચોખ્ખી નથી, આ ટ્રાફિક પર અહીંયા પાર્કિંગ કરવાને કારણે ટ્રાફિક જામ થાય છે. પણ પાછા જ્યારે આપણે એ દુકાનદાર હોઈએ છીએ ત્યારે આપણી દુકાનની આગળ પાછા આપણે આ ફૂટપાથનો ઉપયોગ કરતા થતા હોય છે.
હું તમને થશે જીતુભાઈ સીધી વાતમાં પ્રજાની પણ વાત કાઢે છે, પણ પ્રજાની વાત એટલા માટે કાઢું છું કે મારે બધી રીતે સીધી વાત કરવી છે, તો આપણી ભૂલ પણ આપણે સ્વીકારવી પડે. હા, હું પણ એવું જ કરું છું. મારા એપાર્ટમેન્ટની નીચે જે ફૂટપાથ છે ત્યાં વાહનો મુકાય છે, હું પણ ઘણીવાર ત્યાં વાહન મૂકી દઉં છું. મારી પણ ભૂલ છે, મારે વિકલ્પ શોધવો જોઈએ, પ્રયાસ કરીશ. પણ તંત્રએ પણ જાગૃત બનવું પડશે. તંત્રએ પણ જ્યાં અવર જવર છે, જ્યાં વધુ અવર જવર છે એ ફૂટપાથ, અને કારણ કે જ્યાં વધુ અવર જવર હોય ત્યાં જ લારી ગલ્લાઓનું દબાણ હોય છે. હું લારી ગલ્લાઓનો વિરોધ નથી. મારા ફાધર એટલે કે મારા પિતાએ પણ આ લારી પરથી જ ગુજરાન ચલાવતા હતા અને અમને ભણાવ્યા છે. એટલે હું એ દિવસો પણ યાદ કરીશ કે મારા પિતા પણ આવી રસ્તાની બાજુમાં જ ક્યાંક લારી મૂકીને એ વ્યવસાય કરતા હતા અને એને કારણે હું બન્યો છું. મારા પરિવારજનોનું ભરણ પોષણ થયું છે. મજબૂરી હોઈ શકે લારી ચલાવવાળાની પણ, પણ સરકારે આ અંગે પણ જાગૃત થવું પડે. હોકિંગ ઝોન બનાવવાની વાતો થાય છે, પણ હોકિંગ ઝોન બન્યા કેટલા? અને એવી જગ્યાએ બનાવવામાં આવે છે કે જ્યાં કોઈ ગ્રાહક જ ન આવે, એટલે ના છૂટકે આવા લારી ચાલકો ફૂટપાથ પર અડીંગો જમાવે છે અને પરિણામે સર્જાય છે અનેક સમસ્યાઓ. કારણ કે ફૂટપાથ પર જ્યારે અડીંગો જમાવવા અથવા તો ફૂટપાથ પર આવી રીતે જ્યારે કોઈ વ્યવસાય કરતો હોય એટલે ગંદકી પણ થતી હોય છે અને ગંદકીને કારણે પણ સમસ્યાઓ થતી હોય છે. તો આ બધી સમસ્યાઓ ન થાય એ માટે તંત્રએ જાગૃત બનવું જોઈએ. તંત્રએ આ પગદંડીઓ, આ પગદંડી ગુજરાતી શબ્દ છે એટલે પણ એના પર પગદંડીઓ પર પગ પેસારો જે થાય છે એને રોકવો જોઈએ. આપણે પણ જાગૃત બનવું જોઈએ. આ રીતે દબાણ થાય ત્યારે આપણે પણ વિરોધ કરવો જોઈએ, કારણ કે શરૂઆત થતી હોય છે એક નાના અમસ્તા આસન પાથરીને બેસતો હોય છે વ્યક્તિ, પછી ધીમે ધીમે એક નાની અમસ્તી કોઈ વસ્તુ મૂકતો હોય છે અને પછી ત્યાં મોટી દુકાન અથવા તો લારી બની જતી હોય છે. દુકાનદાર પણ શરૂઆતમાં એનું એક શોપીસ એટલે કે એક શોપીસ ત્યાં મૂકતો હોય છે, પછી ધીમે ધીમે ત્યાં બોર્ડ મૂકે છે, પછી આગળ શેડ બનાવે છે અને પછી ત્યાં કબજો જમાવે છે અને થઈ જાય છે આ પગદંડી પર આ રીતે પગ પેસારો. પણ જેવું પહેલું બોર્ડ મુકાય અથવા તો જરા કોઈ માણસ જરાક બહાર આવ્યો ત્યારે જો નગરપાલિકાનું દબાણ વિભાગ અથવા તો નગરપાલિકાની માર્કેટ શાખાના કર્મચારી જઈને જો ત્યાં જઈને પાંચસો રૂપિયા દંડ લેવા કે માત્ર ત્યાં જઈને કહેવાને બદલે કડક કાર્યવાહી કરે તો ચોક્કસ આ પગદંડીનો પગ પેસારો બંધ થઈ જાય અને તમે ને હું સલામત રીતે આપણે ચાલતા થઈ જઈએ. અને આજકાલ તો હા, હું પણ હેલ્થ કોન્શિયસ થયો છું, હું પણ ચાલવા નીકળું છું. નવસારી શહેર અને ગણદેવીમાં અને ખાસ કરીને બિલીમોરામાં તળાવની આજુબાજુ પગદંડીઓ બની છે અને આજુબાજુ રેલિંગો મૂકવી પડી છે અને મૂકી છે, એટલે એમાં કદાચ દબાણો નથી થયા, પણ હવે એમાંય ધીમે ધીમે દબાણો ચાલુ થઈ ગયા છે. ત્યાં પણ નાના નાના વસ્તુઓ લઈને કોઈ ફ્રૂટ, કોઈ ફ્રૂટ જ્યુસ અને એવા લઈને વેચવાવાળા બેસવા માંડ્યા છે. આશા રાખું છું કે મારી પગદંડીઓ સલામત રહે, પગદંડી પર થતો પગ પેસારો સરકારી બાબુઓ રોકે અને આ રીતે દબાણ જો ના હટે તો જાગૃતતા દાખવીને તમે અમને પણ વિડીયો બનાવીને મોકલજો. અમે ચોક્કસ તંત્રનું ધ્યાન દોરીશું, તંત્રને કહીશું કે આ મારા ફૂટપાથ પર જેને પગ પેસારો કર્યો છે એ જે પણ હોય એને હટાવો. ગમે તેટલા ચબારબંધનું દબાણ આવ્યું હોય હટાવો, અને નહીં હટાવે તો અમે એમની પાછળ પડી જઈશું. પણ ચોક્કસ આ પગદંડી પર પગ પેસારો કરનારાઓને આપણે હટાવવા પડશે. કોઈની રોજીરોટી આપણે છીનવી નથી, કારણ કે મેં અગાઉ કીધું તેમ હું પણ એક આવા જ ફૂટપાથ પર વ્યવસાય કરનારા પિતાનો દીકરો છું. કદાચ એ વખતે મારા પિતાની કદાચ રોજગારી બંધ થઈ ગઈ હોત તો અમે અમને તકલીફ પડી હોત, એટલે હું કોઈની રોજગારી છીનવવાની વાત નથી કરતો. હું ચોક્કસ સ્વીકારું છું કે ક્યાંક ખોટું થઈને પણ મારા જેવા કેટલાય ગરીબોનું ઘર ભરપોષણ થતું હશે, કેટલાય પરિવારોના પેટનો ખાડો પૂરાતો હશે, પણ એમને સલામત જગ્યા આપવી, કારણ કે રોજગારી આપવી એ પણ સરકારની ફરજ છે, એ પણ તંત્રની ફરજ છે. તો આવા લોકો આ રીતે રસ્તા પર ગેરકાયદેસર દબાણ કરીને રોજગારી મેળવે છે એની જગ્યાએ એમને હાટ બજારો બનાવી આપવા જોઈએ, એમને યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. અને સાથે સાથે જ્યારે બિલ્ડરો મોટા મોટા બિલ્ડિંગો તાની બાંધે છે ત્યારે પાર્કિંગની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ, જેને કારણે ફૂટપાથ પર પાર્કિંગ કરવાનો વારો ના આવે. પણ હું અત્યારે તો ચોક્કસ કહીશ કે અમે ક્યારેક ફૂટપાથ પર પાર્કિંગ કરીએ છીએ. હવે કાળજી રાખવાની કોશિશ કરીશું કે ફૂટપાથ પર પાર્કિંગ ના થાય, ના કરું. અને ચોક્કસ તમને પણ અપેક્ષા રાખીશ કે પગદંડીઓ પર આ રીતે પગ પેસારો ના કરતા. મારી સીધી વાત જો તમને ગમતી હોય તો ચોક્કસ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, શેર કરજો, લાઈક કરજો અને ખાસ કરીને કોમેન્ટ કરજો. તમારી આજુબાજુ પણ આવી સમસ્યા હોય તો મને કહેજો. તમારા દિલમાં પણ કોઈ વાત હોય કે જે તમે કહેવા માંગતા હોય, બોલવા માંગતા હોય તો મને લખીને મોકલજો. ચોક્કસ એ મુદ્દે પણ હું કરીશ સીધી વાત. તો જોતા રહો સીધી વાત.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.